તમે ફેન્સી પહેરવાના શોખીન હો ને તો આ વિડીયો તમારી માટે છે, છેલ્લે સુધી જોજો, કારણ કે કલેક્શન એક નંબર આવ્યું છે બુટીમાં તમારી માટે. અને તમારા ઘરે જો નાની દીકરી હોય ને તો દીકરીની માટે છે ને તમારી માટે છે, બે માટે સારામાં સારું કલેક્શન આવ્યું છે ફેન્સી બુટીનું. બહુ જબરદસ્ત વસ્તુ રહેવાની છે અને છેલ્લે સુધી વિડીયો જોજો, ભૂલાઈ ન જાય. જોજો, એવી વસ્તુ લાવ્યો છું, તમને પહેલેથી બતાવું છું એકથી એક. જો પેકિંગમાંથી ખોલીશ નહીં, કારણ કે પેકિંગમાંથી ખોલવાનો બેન ટાઈમ નથી. હું તમને આવી રીતે ખાલી બતાવી દઉં છું. જેને પણ લેવાની ઈચ્છા હોય એ મેસેજ કરી દેજો, નીચે નંબર આપેલો છે એમાં, એટલે આપણે ફોટો એનો કમ્પ્લીટ હરખો મોકલી દઈશું. તમે જોતા જાઓ, હાલો બધી જ બુટી જોતા જજો. જો નાના બાલ બચ્ચાથી લઈને મોટા સુધીની હારામાં હારી ફેન્સી કલેક્શન આવ્યું છે બુટીમાં, જબરદસ્ત વસ્તુ રહેવાની છે. ઇયરિંગમાં પેકિંગમાં ક્લિયર જ દેખાય છે, એટલે એનો કોઈ ઇશ્યુ નથી. એકથી એક વસ્તુ હારામાં હારી આવી છે, તો જોતા જાય, બધી જબરદસ્ત વસ્તુ રહેવાની છે અને ફેન્સી કલેક્શન રહેવાનું છે બધું જ. આ વેસ્ટર્ન જે કહેવાય ને વેસ્ટર્ન બુટિયું, આ વેસ્ટર્ન બુટિયું છે આ બધી, અને એકથી એક ચડિયાતી બુટી રહેવાની છે તમારા માટે છે ને તમારી લાડકવાઈ દીકરી માટે પણ છે આ વસ્તુ. આની ફેશન નહીં જાય ને એવી વસ્તુ છે આ, આની ફેશન ક્યારેય નહીં જાય આવી વસ્તુની. જો આગળ આ બતાવે ને એનો કલર છે આ બીજો, જો વ્હાઈટ અને બ્લુ કલર. હવે જો આમાં તે કલર છે, જો પિંક અને મરૂન કલર. અને ઓછી રેન્જની છે, હાવ ઓછી રેન્જની છે આ બુટી બધી, અને હારામાં હારી વસ્તુ છે આ. જો ફેન્સી વસ્તુ પહેરવાના શોખીન હોય ને તો આ વિડીયો તમારી માટે જ છે, તો છેલ્લે સુધી જોજો અને કમેન્ટ એકવાર કરજો કેવું લાગ્યું કલેક્શન તમને નવી આ બધી ફેન્સી બુટીનું. ફ્લાવરવાળી બુટી જો પહેરવાનો શોખ હોય ને પલવાળી જોઈતી હોય ને તો આ પલવાળી બુટી છે. જો નીચે ઉપર ફ્લાવરવાળી બુટી છે ને નીચે પલ છે, બધી જોરદાર રહેવાની છે. હું જો તમને એક એક ફેન્સી વસ્તુ છે ને ખોલીને બતાવું, એક વસ્તુ એવી છે, જો આગેથી રીંગણું લાગે પણ છે નહીં, આ રીંગણું નથી બેન, વસ્તુ એવી છે. જો ફેન્સી કલરમાં મસ્ત વસ્તુ રહેવાની છે. જો આ ફૂલનું પાંદડું કેમ આવી રીતે આમ ઢાંકેલું હોય એ રીતની વસ્તુ છે. આગેથી જોવો ને તો રીંગણું લાગે પણ રીંગણું નથી આ.
બ્લેક કલરમાં જો ફાઇન બુટી છે એકદમ. અને રેઝિન વર્ક કહેવાય ને, રેઝિન વર્ક, આ રેઝિન વર્કમાં કરેલી બુટી છે બધી જ. આમ ફેન્સી એટલે જબરદસ્ત વસ્તુ, વેસ્ટર્ન વેરમાં હાલે જ ત્યાં એવી વસ્તુ છે આ. જો બે કલર રહેવાના છે, બ્લેક અને પિંક, ગ્રીન કલર. આનો એક કલર તમને આગળ મેં મને એમ છે દેખાડ્યો, મેં હવે યાદ નથી મને, કારણ કે હા દેખાડ્યો મેં તમને, પિંક કલર બતાવ્યો છે એમાં. આ રહ્યો જો, જો પલવાળી મધમાખીવાળી બુટી, પતંગિયાવાળી, મોરલાવાળી, હાથીવાળી તો જોઈ, પણ આ મધમાખીવાળી બુટી છે. સુપર ફાઇન કલેક્શન છે બેનું, ચૂકાઈ ન જાય. અને કોઈ પણ જગ્યાએ રહેતા હશો ને તમને ઓર્ડરથી મળી જશે કોઈ પણ જગ્યાએ, એટલે તમારે એ બાબતે ટેન્શન ન લેવું કે તમને પાર્સલ મળશે કે અહીંથી અહીંયા રહીએ છીએ એમ ત્યાં આવી શકીએ એમ નથી, કાંઈ વાંધો નહીં. તમ તારે તમે ખાલી જસ્ટ અમને તમારું એડ્રેસ મોકલી આપો અને તમને તમને પેમેન્ટ માટે લિંક આપી, એમાં પેમેન્ટ કરી દો. અને છે ને આજકાલ છે ને બેનો ફ્રોડથી સાવધાન રહેજો, કારણ કે ફ્રોડ ઘણી જગ્યાએ થાય છે ને અમારા નામથી જ ઘણા ફ્રોડ કરે છે, એટલે એ બાબતે સાવધાન રહેજો, કારણ કે નીચે જે નંબર આપ્યો છે ને એનાથી જ પેમેન્ટ માટે એમાં જ પેમેન્ટ તમારે કરવાનું છે. અને તમને જે લિંક આપીએ ને એમાં જ કરવાનું છે. નીચેનો નંબર છે ને એમાં જ તમારે ઇન્ક્વાયરી કરવાની, એની સિવાય કોઈ પણ નંબર ઉપર ઇન્ક્વાયરી કરશો ને તો અને ઓર્ડર આપશો તો એની માટે અમે જવાબદાર નથી બેનું, એટલે સાવચેતીથી તમારે કરવું. અને ઘણા દૂરથી આવે છે ને મારી બહેનો આપણે સુરત બહારથી, તો એને એડ્રેસ માટેનો ફોન કરે છે, તો એડ્રેસ માટે છે ને બહેનો કાંઈ કરવા નથી, નીચે જે નંબર આપ્યા છે ને તમને બે નંબર, એમાં હાય લખશો ને જસ્ટ ખાલી હાય, તો પણ તમને લોકેશન અને એડ્રેસ બંને મળી જશે, એટલે તમારે ગોતવાની માથાકૂટ નહીં રહે. છે ને બેનો જબરદસ્ત કલેક્શન, તો બેનો ચૂકાઈ ન જાય એ ધ્યાન રાખજો હવે આ કલેક્શન. અને આવી જાજો Shivay imitation માં, કારણ કે વસ્તુ એકથી એક ચડિયાતી છે અને શોરૂમ છે એટલે શોરૂમના લેવલનું કલેક્શન રહેશે અહીંયા હંમેશા. તમે જેવું માગશો ને એવું તમને મળશે, અને હું તો કહું તમે જેવું માગો છો એનાથી નહીં સારું મળશે.
બાલીમાંય છે જો બેનો, બાલી પહેરવી હોય ને તો બાલીમાંય તે મસ્ત કલેક્શન છે જો. તો બેનો, કેવું લાગ્યું કલેક્શન એકવાર અમને કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને સેવ કરવાનું, શેર કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.